સિહોર નગરપાલિકા હદ વિસ્તારમાં ઝાંસીની રાણીથી વળાવડ ફાટક સુધી હાઈવે રોડની સ્ટ્રીટ લાઇટો બંધ હોવાથી નગરપાલિકા વોર્ડ નંબર 9ના સતારભાઈ દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો.
Yeah.
વોર્ડ નંબર 8, માજી કોર્પોરેટર સરવૈયા કરીમભાઈ શકુરભાઈ. લાઇટો રાણીના પૂતળેથી તે વળાવળના ફાટક સુધી સદંતર છેલ્લા 8 દિવસથી બંધ છે. એ પહેલાં મોહરમનો તહેવાર ગયો, જ્યાં પાર્વતી ગઈ, ગરીબ પીરની દરગાહ હોય, ધાર્મિક નીકળતા હોય માણસો અથવા હાલીને નીકળતા હોય, અહીંયા રોડનો એટલો બધો ત્રાસ છે કે કોઈ વાત નહીં. નાના નાના જે વાહનો હોય એને પણ અડફેટે લેતા હોય. 8 દિવસની અંદર 2 ખૂટિયા અડફેટે લઈ 2 ખૂટિયા પણ મરી ગયા છે. એ નગરપાલિકાવાળાને ખ્યાલ છે, લઈ ગયા એ. છતાં હમણાં નાના વાહનની અંદર હું પોતે જ પણ અડફેટે આવી ગયો છું. તો આ લાઇટનો અંધારપટની અંદર ખરેખર નગરપાલિકાએ ધ્યાન આપવું પડે. અને ઢોર પણ પકડતા નથી. ઢોરનો ખાલી શો કર્યો છે ટાણા ચોકડીએ, 2-4 ઢોર પકડ્યા, એની ગ્રાન્ટ પણ આવી છે. ઢોર શા માટે પકડતા નથી એ પણ કાંઈ ખબર નથી. માણસો આમાં મરી જાય છે, તો આ સત્તાવાળાએ ધ્યાન આપવું જોઈએ.
વોર્ડ નંબર 9ના સદસ્ય સતારભાઈ મોહમ્મદભાઈ સૈયદ કોર્પોરેટ બોલું છું. આ મેં લેખિતમાં ફરિયાદ કરેલી છે નગરપાલિકાને. ચીફ ઓફિસર સાહેબને પોતાને ખબર છે કે આ લાઇટો રાણીના પુતળાથી બંધ છે. મને સાહેબ એક વખત ફોન કરીને એવું કીધું હતું કે તમામ લાઇટો ચાલુ થઈ ગઈ છે. મેં સાહેબને મારો વિડીયો ઉતારીને રૂબરૂમાં એને મોકલ્યો પાછો ફરી વખત કે સાહેબ, તમામ લાઇટો બંધ છે, તમારા કર્મચારીઓ તમને ખોટા માર્ગદર્શન આપે છે અને ખોટા અવળા રવાડે ચડાવે છે, સાચું બોલતા નથી. તો અત્યારે તમામ ધર્મના જે બહેનો દીકરીઓના વ્રત ચાલી રહ્યા છે, પગે ચાલીને માણસો આવતા જતા હોય છે. ઢોર પકડવાના ડબ્બા સિહોરમાં નથી એ વાત તો સમજી શકાય એવું છે, પણ ઢોરને પકડવા માટે કાંઈક તો વ્યવસ્થા કરવી પડે કે તમે કોઈ પણ જગ્યાએ બીજે મૂકવાની વ્યવસ્થા કરો. પણ કેમ કે આ ઢોરની અડફેટમાં બુઝુર્ગો વધારે આવે છે. જેમ કે અમે સરવૈયા કરીમદાદાએ વાત કરી એમ એ પોતે હમણાં આવી ગયા છે, એને પોતાને પણ પગમાં ઈજા થયેલી છે, તે પોતે પણ હાલી શકતા નથી અને પોતે ઇબાદત માટે આવી શકતા નથી. તો વહેલી તકે લાઇટનો વ્યવસ્થા કરવી અને આ રેઢિયા ઢોર જેટલા રોડ ઉપર બેઠા છે એ તમામને પકડવા માટેની તજવીજ કરવી અને લોકોને સંતોષકારક સારી રીતે સગવડતા મળે એવા નગરપાલિકાએ તમામ ઉપાય.